ખેડબ્રહ્મા શહેરના શીતલ ચોકમાં પાણીની નવીન પાઇપલાઇન નાખવા માટે ખેડબ્રહ્મા નગરપાલિકાએ નવો નક્કર રોડ તોડી પાણીની પાઇપલાઇન નાખી. પાણીની પાઇપલાઇન નાખ્યાને બે માસ જેટલો સમય વીતી ગયો છે, પણ હજુ તે રોડ રિપેરિંગ થયો નથી. હાલ ચોમાસામાં મોટો ખાડો પડી જતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં. ખેડબ્રહ્માના સ્ટેશન વિસ્તારને પીવાનું પાણી આપવા માટે કરોડોના ખર્ચથી નવીન પાણીની પાઇપલાઇન નાખીને તેનો જોઈન્ટ શીતલ ચોકમાં આપ્યો. જોઈન્ટ આપવા માટે આશરે સોળ માસ પહેલા ખેડબ્રહ્મા શહેરમાં રૂપિયા ત્રણ પોઈન્ટ એંસી કરોડના ખર્ચથી ડામર રોડ બનાવેલો હતો. તે પૈકી શીતલ ચોકની મધ્યમાંથી પસાર થતો ડામર રોડ તોડી નાખ્યો. હજુ રિપેરિંગ ન થતાં વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. ચોમાસાની સિઝનમાં વરસાદના મારથી રોડ પર લાંબો અને ઊંડો ખાડો પડી ગયો છે. આ રોડ રિપેરિંગ કરવા રજૂઆત પણ કરી હતી. વરસાદનું કારણ આગળ ધરી રોડ રિપેરિંગ થતો નથી. મેઇન રોડ હોવાથી દિવસભર અનેક વાહનો ખાડા પરથી પસાર થતા હોય છે. નવા અને અજાણ્યા બાઇક ચાલકોને પડી જવાની ઘટના બની હતી, તો કેટલાક ફોર વ્હીલ વાહનો પણ નુકસાન થયું છે. આવતા જતા વાહન ચાલકો નગરપાલિકાના સત્તાધીશાવાળાઓ પર ફિટકાર વરસાવી રહ્યા છે. વહીવટીદાર શાસનમાં ખેડબ્રહ્મા નગરપાલિકા રામ ભરોસે ચાલી રહી છે. કમિશન સિવાય શહેરમાં કંઈ પણ કામ દેખાતું નથી તેવું શહેરીવાસીઓના લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તો આ ખાડો ક્યારે પૂરાય તે જોવું રહ્યું. ભરત ચૌહાણનો report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.